નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે જબરદસ્ત તમને એક ટ્રેન્ડિંગ રીલ્સ બનાવવા શીખડાવશું, ત્યાં પણ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ છે. દરરોજની જેમ માત્ર તમારો ફોટો સેન્ડ કરીને તો દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તો આજના વિડીયોને તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે.
હવે હોજે ઘેરથી બાજવું છે બેઠક ઓમું મારા વાગ.
તો ડેમોની તમે જે રીલ્સ જોઈશે એ રીલ્સ બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની જે બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ઓપન કરી ગૂગલની અંદર સર્ચ કરજો alpesh creation zero one. તો તમને નીચે આ રીતે સાઇટ જોવા મળશે alpesh creation zero one લખેલી, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો આજે તમારી પાસે સાઇટ છે ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી એક કોડ તમારે આગળ લખવાનો રહેશે. કોડ છે વન જીરો ફોર નાઇન દસ ઓગણપચાસ, આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો. તો નીચે તમને આ ટાઇટલ કોડ અને થંબનેલ જોવા મળે છે, એના પર ક્લિક કરજો. ક્લિક કર્યા પછી આ રીતે તમારી પાસે એક સાઇટ ખુલી જશે અને સહેજ ઉપર કરી તમારે નીચે જવાનું રહેશે. થોડાક નીચે આવશો તમને આગળ લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે અલાઇટ મોશનની અંદર એડ થઈને આવશે. આગળ નીચે એક ઇનપુટનું બટન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી દો એટલે આ રીલ્સ તમારી પાસે એડ થઈને આવશે. રીલ્સનો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો છે અને જ્યારે તમે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે બધી ઇફેક્ટ છે બધું સેટ થયેલું રહેશે. બસ ખાલી અહીંયા આગળ તમારે આવી તમારે ઇમેજ મૂકવાના છે. કઈ રીતે ઇમેજ મૂકવાના તો એના માટે તમને નીચે ઇમેજ દેખાઈ રહ્યો છે, બસ આ ઇમેજ ઉપર ક્લિક કરો. કલર અને ફિલનો એક ઓપ્શન દેખાશે, એના પર ક્લિક કરવાનું. નીચે નંબર આવી જશે, નંબર ઉપર ક્લિક કરી દો. હવે અહીંયા આગળ તમારે જે પણ ફોટો લેવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરવાનું રહેશે. તમારો ફોટો આગળ સેન્ડ થઈ ગયો છે. આવી રીતે તમારા પ્રોજેક્ટની અંદર જેટલા પણ ઇમેજ દેખાઈ રહ્યા છે આ બધા ઇમેજ તમે સેન્ડ કરી દેશો એટલે તમારો વિડીયો છે તે બની અને કમ્પ્લીટ થશે. બાકી તમારે કોઈ પણ ઇફેક્ટ અહીંયા આગળ સેટ કરવાની જરૂર નથી, ખાલી ફોટા સેન્ડ કરી દો, વિડીયો બની જશે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારે રીલ્સ સેવ થઈને આવશે.